હરણી બોટકાંડ મામલે વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવીને ઉપસ્થિત અધિકારીને ગુલાબ આપી કટાક્ષવાળા અભિનંદનના બેનર સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગોજારી દુર્ઘટનાની મહિનો વીતી ગયો છે, તેમ છતાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર કોઈ પણ ડેલિકેટને મળવા સમય આપતા ન હોવાથી તેઓએ તેમને મિસ્ટર india તરીકે સંબોધ્યા છે. વધુમાં યુથ કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ઘટના પાછળ વડોદરા કોર્પોરેશનના ઘણા અધિકારીઓ જવાબદાર છે, જેના ઉપર આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. જે જવાબદાર અધિકારીઓ છે તેઓ ઉપર વહેલામાં વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે અને માસૂમ બાળકો તેમજ બે શિક્ષિકાઓનું પરિવારોને ન્યાય મળે.
વડોદરા શહેરમાં ગયા માહના 18 તારીખે સમગ્ર દેશને હચમચાવી નાખે એવી એક દુઃખદ ઘટના ઘટી હતી, જે ઘટનામાં 12 માસૂમ બાળકોને 2 શિક્ષકોનું મૃત્યુ થયું હતું. જે તે સમયે દેશના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી અહીંયા દોડી આવ્યા હતા અને એમણે એવો આદેશ કર્યો હતો કે આવનાર 10 દિવસના અંદર જવાબદાર અધિકારીઓને અને જવાબદાર લોકોના ઉપર કાર્યવાહી થવી જોઈએ, એમને પકડવામાં આવે. પણ એમની એ વાતના રદ્યા ઉડાઈ કોર્પોરેશન દ્વારા ફક્ત ને ફક્ત કોન્ટ્રાક્ટરોને નાટકીય ઢંગથી પકડી અને કોર્પોરેશનના મોટા જ જવાબદાર અધિકારીઓને બચાવવાનો કારસો, જે ખૂબ જ એવું કહેવાય કે શિક્ષિત વ્યક્તિએ એક સારો કારસો રચીને ઘડ્યો હોય એવું લાગી રહ્યું છે. ત્યારે એક મહિનો થઈ ગયો, કોઈપણ અધિકારી પર કાર્યવાહી થઈ નહીં. અને પાછલા દિવસોમાં જે બિચારા આસિસ્ટન્ટ એન્જિનિયરો કે જેમનો આમાં કોઈ જ વાંક નથી, એમના ઉપર સંપૂર્ણ દોષનો ટોપલો ઢોળી દેવામાં આવ્યો છે. ત્યારે અમે મ્યુનિસિપલ કમિશનરને અભિનંદન આપવા આવ્યા છે કે જે કારસો અધિકારીઓને બચાવવાનો આપે ઘડ્યો હતો એમાં ક્યાંક ને ક્યાંક આપ સફળ થઈ રહ્યા છો, એ બદલ આપને અભિનંદન. એમને ગુલાબ આપીને અભિનંદન આપ્યું છે અને સાથે એવી માંગ કરી છે કે આવનાર દિવસોમાં જવાબદાર અધિકારીઓને જો તમે પ્રજા સામે નહીં લાવો, જવાબદાર અધિકારીઓને તમે અરેસ્ટ નહીં કરાવો, એના ઉપર કાર્યવાહી નહીં કરો, તો એ અધિકારીઓના ગળે જે એમને મોઢું કાળું કરી અને એમને એવો અહેસાસ કરાવીશું કે એમણે જે કૃત્ય કર્યું છે એ હકીકતે ખૂબ જ દુઃખદ છે, એની જવાબદારી નૈતિક તરીકે એમણે સ્વીકારવી જોઈએ.